કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલીનો શુભારંભ વાવ થરાદના ઢીમા ખાતેથી કરાયો. કોંગ્રેસની રેલીથી પ્રજાના પ્રશ્નો ઝડપી ઉકેલાશે. કોંગ્રેસની જન આક્રોશ રેલી લોકશાહીના સ્વાસ્થ્ય માટે રામબાણ ઈલાજ છે તેવું પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે તંદુરસ્ત લોકશાહી માટે વિરોધ પક્ષનું હોવું અને પ્રજાના પ્રશ્નો ઉઠાવવા જરૂરી છે. ત્યારે કોંગ્રેસ દ્વારા ઢીમાથી યોજાયેલ જન આક્રોશ રેલીથી સરકાર જાગૃત બનશે અને લોકોના પ્રશ્નોનું ઝડપી નિવારણ લાવવા સરકાર સક્રિય બનશે. ત્યારે જાણીએ લોકશાહીમાં વિરોધ પક્ષની ભૂમિકા અને વિરોધ પક્ષ તરીકે અસરકારક ભૂમિકા ભજવી વર્તમાન શાસક પક્ષ સત્તા ઉપર આવ્યો છે તે વિશે જાણીએ વિસ્તૃત. આજે થરાદ શિવનગરની મહિલાઓએ ડ્રગ્સ અને દારૂ જેવા પદાર્થોનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હોવાની રજૂઆત ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણીને કરી હતી અને જિગ્નેશભાઈ મેવાણીએ જે રીતે પોલીસ કચેરીએ જઈ વિપક્ષ તરીકે ચીમકી આપી હતી અને પ્રજાજનોને વ્યસનોને દૂષણોથી દૂર રહેવાની શીખ આપી હતી, તે વિરોધ પક્ષની ઉપયોગિતા અને અનિવાર્યતાને સિદ્ધ કરે છે. કોંગ્રેસ વિરોધ પક્ષ તરીકે ટાઈમિંગ જાળવી શકતી નથી, સમયસર પ્રશ્નો ઉઠાવતી નથી તેવું પ્રજામાં ચર્ચાસ્પદ બન્યું હતું. ત્યારે પ્રજા પૂર પ્રકોપથી ત્રસ્ત હતી અને કોંગ્રેસ ભાજપના સ્થાનિક આગેવાનીઓ પ્રજા વચ્ચે પહોંચતા હતા. દિવાળી પછી ઢીમાથી જન આક્રોશ રેલીનું આયોજન કરી રહી હતી અને ગતરોજ એ રેલી યોજી. ત્યારે વર્તમાન સમયના સત્તાધીશો મુખ અત્યાચારશાહીના માર્ગને ન અનુસરે તે માટે વિરોધ પક્ષનું બોલવું પ્રજા માટે શ્રેષ્ઠ છે. ત્યારે કોંગ્રેસ દ્વારા ઢીમાથી યોજાયેલ જન આક્રોશ રેલી થરાદ જિલ્લાના લાખણી, રાહ સહિતના તાલુકાઓમાં પહોંચી હતી. લોકોએ સ્વાગત કર્યું હતું અને કોંગ્રેસના અગ્રણીઓએ લોકોના પ્રશ્નો હલ કરવા સરકારની અમુક નીતિઓ ઉપર પ્રહાર કર્યા હતા. લોકશાહી એટલે સત્તાનું વિકેન્દ્રીકરણ, ચેક્સ એન્ડ બેલેન્સ અને સતત જવાબદારદેહી વ્યવસ્થા છે. આ વ્યવસ્થામાં સત્તાધારી પક્ષ જેટલું જ મહત્વ વિરોધ પક્ષનું છે. વિરોધ પક્ષ એ લોકશાહીની મિરર, અરીસો છે, જે સત્તાધારીઓને તેમના ચહેરા ઉપર પડેલા ડાઘ બતાવે છે, તેમની ભૂલો ઝીણવટથી ચીંધે છે, જનતાના પ્રશ્નોને સંસદ કે સંસદ બહાર મોટા અવાજે ઉઠાવે છે. સત્તા હંમેશા ભ્રષ્ટાચાર તરફ વળવાનું જોખમ ધરાવે છે. વિરોધ પક્ષ સતત પ્રજાના પ્રશ્નો ઉઠાવીને, આરોપોની તપાસ માગીને, જાહેરમાં ચર્ચા કરીને સરકારને જવાબદાર દેહ બનાવે છે. ભારતમાં રાફેલ સોદો કે કોવિડ વ્યવસ્થાપન જેવા મુદ્દાઓ પર વિરોધ પક્ષોએ સરકારને કામગીરીને ખુલ્લી પાડેલ છે. વિરોધ પક્ષની ભૂમિકા માત્ર ટીકા કરવાની જ નથી, પરંતુ તેઓ વૈકલ્પિક દ્રષ્ટિકોણ અને નીતિઓ રજૂ કરે છે અને સ્વર્ગસ્થ શ્રી અટલ બિહારી વાજપેયીજીએ ભૂતકાળમાં સરકારને અરીસો બતાવી અસરકારક વિપક્ષ તરીકે સર્વોત્તમ ભૂમિકા નિભાવી હતી. આઝાદી બાદ ભારત સરકારના પ્રથમ ભ્રષ્ટાચાર મુદ્રા સ્કેન્ડલ, જે એક આર્થિક ક્ષેત્રે મોટો ભ્રષ્ટાચારનો કેસ હતો, કલકત્તાના વેપારી હરિદાસ મુદ્રા દ્વારા એ આચરાયો હતો અને કોંગ્રેસ સરકાર તેને છાવરે છે તેવો આક્ષેપ વડાપ્રધાન જવાહરલાલ નહેરુના જમાઈ અને રાહુલ ગાંધીના દાદા ફિરોઝ ગાંધીએ કર્યો હતો, જેની સરકારે તપાસ કરવી પડી હતી અને આઝાદ ભારતનો પ્રથમ સાબિત થયેલો ભ્રષ્ટાચારનો એ કેસ હતો અને નાણામંત્રી કૃષ્ણામાચારીએ રાજીનામું આપવું પડ્યું હતું. જ્યારે બોફર્સ કેસના આક્ષેપો સામે કોંગ્રેસે દાખવેલી ઉદાસીનતાના કારણે કોંગ્રેસનો ગ્રાફ ધીમે ધીમે નીચે ગયો હતો. વર્તમાન સમયમાં વિકાસ માટે થતા વિસર્જનને લઈ અંબાજી ગ્રામજનોનો વિરોધ, બીએલઓની જટિલ કામગીરીને લઈ, બીએલઓના આપઘાતને લઈ શિક્ષણ સંઘનો વિરોધ, સુધારણા યાદીમાં અમુક ચૂંટાયેલા પંચાયતના પ્રતિનિધિઓના નામ નીકળી ગયા છે, જેને લઈ આ જટિલ કામગીરીનો વિરોધ, સૌથી નિષ્ફળ રીસર્વેની કામગીરી જેને રદ કરો, ખેડૂતોના દેવા માફ કરો, બેરોજગાર યુવાનોને નોકરી આપો અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપો તેવી માંગ સાથે આ કોંગ્રેસની રેલી યોજાઈ રહી છે. ત્યારે તંદુરસ્ત લોકશાહી માટે વિપક્ષનું હોવું જરૂરી છે. શાસક પક્ષ પણ કોંગ્રેસ મુક્ત ભારત બનાવવાનું કહીને કોંગ્રેસના આગેવાનોને ભાજપમાં ભેળવી કોંગ્રેસ યુક્ત ભાજપ બનાવી રહી છે. કાર્યો પણ વિપક્ષ વિહોણું ભારત નથી કહેતા અને નથી ઈચ્છતા. ત્યારે સંસારમાં કોઈ કાયમ નથી. સંસાર હંમેશા પરિવર્તનશીલ છે અને પરિવર્તન પામતો રહે છે. અને રયા ન રાણા રાજિયા સુરનર મુનિ સમેત, તું તો તૃણ સમાન છે માટે ચેત શકે તો ચેત. અને અભિમાન સે જાત હૈ ધર્મરાજ અરુ વંશ, તીનો તાલા દે ગયે કૌરવ રાવણ કંસ. ત્યારે કોંગ્રેસની જન આક્રોશ રેલીથી સરકાર સતર્ક બનશે અને પ્રજાના પ્રશ્નો ત્વરિત ઉકલાશે તેવી અપેક્ષા પ્રજા રાખી રહી છે. ત્યારે આવા તટસ્થ સમાચાર અને સમીક્ષા જાણવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ભારત માતા કી જય.